ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં.
કલાક થાય, કલાક ઊભું રહેવું એટલે.
તો છે ને, અમે સુરત જઈએ છીએ આજે. થોડી ખરીદી બાકી રહી ગઈ હતી, જઈએ છીએ. કેવલ લોકો જાય છે તેના જોડે જઈએ છીએ, હું ને ફઈ ને પૂજા ને બધા. જોઈએ હવે હું ખરીદી કરી આવી. પત્તી જ નથી અમારે ખરીદી. અમે આમ કાશ્મીર ફરવા જવાનું ને એવું વાત થાય છે. હું કેવું ફઈ તમે?
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
ખરીદી તો કરવી જ જોઈએ ને, હરિદ્વાર જવું છે તો વાતું. તો પછી
15, 20, 25 દીની ટ્રીપ ઉપર જતા હોય ને એવી રીતે ખરીદી કરીએ.
એવી તો એવી જ કર.
પણ ખરીદી કરવા જઈને લઈ આવીએ કાંઈ નહીં. હે, એક એક બે બે ટોપ, ટી શર્ટ ને પેન્ટ લઈને આવે.
આ છે તો એ તો ગમે એટલું જ લેવાનું હોય ને, પછી એક હામટું બધું ન લઈ લેવાય.
રોજ એક ટી શર્ટ લઈને આવે ને એક પેન્ટ લઈને આવે, બે વસ્તુ લઈને આવે.
હે, હા.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
બોલ બજરંગ બલી કી જય.
છે તમે હનુમાન ચાલીસા કરી?
યસ.
કરવું જ પડે ફરજિયાત.
એ રોજ જ કરવું.
ફરજિયાતમાં આવે
વચ્ચે 2-3 દી જ નહોતી ગઈ.
એ તો કરાય જ, રોજ જે કરાય હનુમાન ચાલીસા.
ઓલા અમને ફોન તો કરી, કેટલાક પૂગ્યા?
એને એમ કીધું તો ખરી કે નીકળી ગયા એમ.
આટલી વાર થોડી હોય નીકળ્યા હોય.
ક્યાં ગયા રંજીબેન? ક્યાં ગયા?
ન્યા જા, ન્યા જા, ન્યા જા.
મમ્મા આવકી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ બધે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
બોલો કષ્ટભંજન મહાદેવની જય. મહાદેવ એ મહાદેવ જ કહેવાય, એ દેવના દેવ એટલે મહાદેવ, બરાબર ને?
મહાદેવ નો મહાદેવ. ચલો.
એક મહાદેવ એક જ કહેવાય ને કષ્ટભંજન એક જ કહેવાય. શું કેવું કેવલ? આજે કેવલ પ્રસાદી લેવા જવા છે. જો અમે સુરત આવીને ફઈને છે ને તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે તરત જ. હા, મજા આવી. ચાલો હવે જઈએ. 5 વાગી ગયા છે. જો કે અમારી શોપિંગ તો ક્યારની થઈ ગઈ, ક્યારની એટલે 2-2:30 વાગ્યાની શોપિંગ થઈ ગઈ છે અમારી. પણ એક છે ને આજે એટલું મોટું આમ એવું થઈ ગયું કે અમે નાસ્તો કરવા ગયા ને ત્યારે કેવલ એ લોકો અમને લેવા આવ્યા. અમે લોકો ઘર માટે નીકળતા હતા ઘરે આવવા માટે, તો કેવલે ત્યાંથી આવ્યા ને તો ફોન કર્યો ને પૂજા ગાડીમાંથી ઉતરવા ગઈ ને તો એનો ફોન પડી ગયો અને કોઈ લઈને જતું રહ્યું. પછી અમે જ્યારે ગાડીમાં પાછા બેઠા ને ત્યારે અમને ખબર પડી કે એનો ફોન નથી એમ. તો હવે અમે 3 વાગ્યાના ફોન કન્ટિન્યુ કરતા હતા એ પૂજાના ફોનમાં, તો કોઈ રિસીવ જ નહોતું કરતું. પછી કન્ટિન્યુ એના મમ્મીએ 2-3 વાર ફોન કર્યા ને તો એને રિસીવ કર્યા. પછી મેં ફોન કર્યો ને તો ત્યારે વાત કરી અને એમ કીધું કે મને પૈસા આપો ને એવું બધું કહે છે. પછી એ અમે લોકોએ ક્રાઇમમાં કીધું ને, ક્રાઇમમાં વાત કે પેલા જાડેજા સાહેબ શેમાં છો?
પોલીસમાં.
પોલીસમાં છે. તો પોલીસમાં વાત કરી તો એ ફોન ટ્રેક કર્યો, બધું કર્યું. તો એ ભાઈ એમ કીધું કે હું આ જગ્યા ઉપર છું એમ. એટલે પહેલાં તો એમને કીધું જ નહીં કે હું છું, પછી કીધું. એટલે હવે ફોન જોઈ મળી જાય તો સારું છે, બાકી જોઈએ હવે. અમે લોકો ઘરે આવી ગયા છે. પૂજાનો ફોન હજુ નથી મળ્યો. થોડુંક એવું થઈ ગયું કે પેલા ભાઈ છે ને, આ લોકો બધા ગયા ને તો એ ભાઈ બી ગયા એટલે ના પાડી દીધી કે હું આજે નહીં આપું અત્યારે, હું કાલે તમારો ફોન ઘરે પહોંચાડી દઈશ. જાજા એવા બી ગયા હતા એ ભાઈ, એટલે એવું અમને લાગ્યું. તો અમે ઘરે આવ્યા, મમ્માએ છે ને જો પૂરી, રસ, પછી શું બનાવ્યું છે? ભાત વઘાર્યો છે ને, કઢી ભાત છે અને શાક,
કઢી ભાત છે. મગની છૂટી દાળ છે.
મગની છુટ્ટી દાળ. અને વેદુબેન આવ્યા છે. જો વેદુબેન આવ્યા છે. હાય વેદુ.
શું જીવડું છે અહીંયા?
હે, કેમ કેમ? હવે તો રસ નો આપું, જો નથી પીવાનો રસ, નો આપું રસ, નો આપું. જો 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 દાંત કાઢી બેઠો. નો આપું રસ, નો આપું તારે. કટ્ટી કટ્ટી વેદુ, અરે કટ્ટી, રસ નો આપું તને.
ખાવો છે કે? બા આપશે કે બા?
પીવો છે રસ? પીવો છે?
વેદુ, હું આપું હાલ.
બા આપશે કે?
રસ પીવી છે રસ?
વેદુ.
હાલ હાલ હાલ, જલ્દી હાલ આપું. હાલ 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 હાલ.
પૂરી ખાવી છે મારે કે?
પૂરી ખાવી છે પૂરી?
હા કે ખાવી છે એમ કેવાય.
નહીં નહીં નહીં.
શું કહેવાય?
આજે અમે ગયા હતા સુરત, તો આજે શોપિંગ કરવા આજે પેન્ટ લેવા ગયા હતા. કેટલા દિવસથી ટોપ લઈ આવતો હતો ને આજે પેન્ટ લઈ આવ્યા. હોલસેલમાં બધાના પેન્ટ લઈ આવ્યા એ હોલસેલમાં, એટલે મારું, પૂજાનું. જો અમે આજે પેન્ટ લઈ આવ્યા ને બધું બતાવતા હતા. જો આટલા ખરીદી કરી આવ્યા છીએ. જો મેં આજે આ પહેર્યું ને એ છે, એ તો ફુવાનું છે. આ બધા જો આ બધી શોપિંગ કરી આવ્યા છે.
આજે હાથ સિલાઈ કરવાની.
યસ.
હા, સિલાઈ.
બોલો.
હા, કરી નાખીએ.
અમે કરી નાખીએ એમ કે. હાવ કી. <laughs> હમ હમ બાબુ અગરબત્તી કરવા ગયો હો. Good night. થાકી ગયા ને તમે? તેલ નાખી લીધું ને મારો વારો. યસ, ગઈમું પેન્ટ. મમ્મા હારું આજે એક પેન્ટ લઈ આવ્યા.
હમ.
ફિટિંગ થયું, થોડુંક લૂઝ થયું નહીં, એ તો ફિટિંગ થઈ જશે.
હમ.
આજે એટલા બધા થાકી ગયા હતા, એટલે એમ નથી થાય કે આમ થાકી ગયા હતા નહીં,
માનસિક માનસિક શારીરિક નહીં, મગજથી બધા.
માનસિક થાકી ગયા હતા, થાકી ગયા,
થાકી ઓમ નતો થાક્યો.
થાકી ગયા હતા, એમ થાકી ગયા હતા.
એમને તું એમ કે ઓમ નતા થાક્યા, ઓમ થાકી ગયા તા, તો પછી શું કહું?
ઓમ નહીં, ઓમ થાકી ગયા હતા,
થાકી ગયા તા, બીજું કઈ નહીં કઈ એમ.
મતલબમાં થાક્યા હતા.
હા,
હમ હમ
એટલે હું નહીં હો, હું નથી ગઈ.
હા, અમે ને ફઈ ને પૂજા ને. યસ,
હોઈ ગયા.
પણ તું નો લઈ ગઈ અંદર એક તો. એ તો મેં મૂકી.
કુવા કાઢી તો વરસાદ
એક અંદર લઈ ગઈ ને.
10:15 થઈ ગયા. તમારે બધાને સેકન્ડ રાઉન્ડ નથી લેવાનો આજે?
નથી છે કઈ.
હા, છે ને, એટલે આ સકટેટી તો છે.
સકટેટી નથી?
હાલો, પોચી થઈ ગઈ, ખાઈ જ જવું.
પેટમાં પડી ગણ કરશે હે ફ્રીજમાં કરતા. હમ હમ સકટેટી ખાઈ લઈએ બધા. આ બધું બતાવતા હતા, બતાવી તો હવે કીધું સુઈ જાય, થાક લાગ્યો છે એટલો બધો, સુઈ જાય. માથામાં કે કેવલને કહું તેલ નાખી દે ને તો.
વળી કાલ ક્યાંય જવું હોય ખરીદી કરવા, વહેલા ઉઠે ને, વહેલા ઉઠે.
કાલે ના, કાલે સન્ડે છે,
કાલ
કાલે ઓપનિંગમાં જવાનું છે કહેતા હતા. ઓલા નહીં ઓલા મહેંદી પાડવાનું હું કહેતી હતી, ઓલા ઉપર ડોલી મામી છોકરો પાડે હું એમ કહેતી હતી મહેંદી, એ અહીંયા નવસારીમાં પાર્લર ચાલુ કરે છે, એનું કાલે ઓપનિંગ છે તો જવાનું છે. તો મોટા મામીને ફોન આવ્યો તો એ કે લાલુ ને એ બે આવશે એમ, તો તમે જવાના છો એમ. જોઈએ સવાર જાય તો એટલે જાય ને તો કંઈ નહીં.
તે ઓલી મહેંદી પડાવી હતી.
હા, મેરેજ નહોત પડી. સારું ચાલો, તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે બધા મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનો ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.